भी हो जाएगा, बेकार हो गया है। ऐसी हाल भारत में है। तो सब लोगों को मैं कहना चाहता हूँ कि ग्राम सभा बना के उसका विरोध करो। हम आज़ाद नहीं हुए, काले झंडे लहराओ तो उसको उसकी शान ठिकाने आएगी। सब विरोध करने लगो, नहीं तो तो पूरा देश को ही ख़त्म करने वाले लोग हैं। सब इकट्ठे हुए। वो आज़ादी की जो चादर है, इसके नीचे बड़े बड़े गुंडे, बड़े बड़ी सरकार षड्यंत्र करने वाली बैठी है। उसको खोल के देखो तो नीचे वही लोग निकलेगा, दूसरा कोई नहीं निकलेगा। જે બનાવ બન્યો છે વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ, એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા. પરંતુ હું કહેવા માગું છું કે પંદરમી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ, એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો, ઘર હર ઘર તિરંગા યાત્રા, તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી, હર ઘરની અંદર મોંઘવારી, હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે. તેવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું, કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે. આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે, એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો. પણ હું બધાને કહેવા માગું છું કે પંદરમી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા. અમારે ત્યાં સુધી પહોંચવું હતું, અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત એને અમારે સાંત્વન આપવું હતું, પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની, આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે, શું છે, એનો એફઆઈઆર સુદ્ધા સરકારે નથી આપ્યો. તો આ કુટુંબ સાથે સરકારને શું વેર છે, મારે એમ કહેવું છે. જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને જાણ તો કરવી જોઈએ ને, શા માટે નથી કરી? પણ આ દેશની અંદર આઝાદીના નામે આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો, એટલી બધી સરકારો જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે. તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને, એ લોકોને કહેવા માગું છું કે પંદરમી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્ય કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે, અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટામાં મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ. અને કાલા ઝંડા લગાવો, આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ અમે આવી રીતના અમને આઝાદી મળી નથી, આઝાદી લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ. અમારા આવા યુવાનોને આવી છડે ચોક ચોર સમજીને મારી નાખે છે. અમે વસ્તી અહીંની છે, અમે ચોર નથી, આવેલા લોકો ચોર છે. આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે, દસ ટકા જે જીડીપી છે એના કરતાં બી વધારે પૈસા અદાણીને આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માગો છો, જે અરાજકતા પેદા કરી છે, મોંઘવારીની, બેરોજગારીની, એ આમાંથી થાય છે. અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે? મારે એમ કહેવું છે, એક માણસને જીવવાનું છે આ દુનિયામાં કે આવા માણસોને તમે આખું બજેટ ભારતનું પધરાવી દેતા હોય તો તમારી જેવી નાલાયક સરકારો કોણ હોઈ શકે? લો આવા એકસો ને ચાલીસ કરોડને જીવડાવવાની વાત છે, તમે અદાણીને પૈસા આપી દો અને આખો વેપાર સોંપી દો, આખા બજારો કંટ્રોલ કરે, એને મોંઘવારી વધારી દે, બેરોજગારી વધારી દે, શિક્ષણ નહીં આવે, એ જાતની સિસ્ટમ જે બનાવી છે એ સિસ્ટમનો અમે વિરોધ કરીએ. दो दिन के बाद पंद्रह अगस्त स्वतंत्र दिन आ रहा है। इस देश में कोई आज़ादी जैसा कोई है ही नहीं। तो सरकार अभी हर घर तिरंगा, यहाँ तो ऐसा हाल है, हर घर में भय है, हर घर में बेरोजगारी, हर घर में महंगाई है, कोई सुरक्षित है ही नहीं इस देश में। सरकार बोल रही है कि पूरा देश सुरक्षित है, हम सबको खाना पीना नौकरी सब दिलवा रहे हैं। अरे भाई कहाँ है आज़ादी? तो मैं आदिवासी लोगों को बोलता हूँ, दो दिन पहले जो विश्व आदिवासी दिन गया, इस इस दिन को किसी ने प्राइम मिनिस्टर को और राष्ट्रपति को हमको कोई आश्वासन नहीं दिया और हमको कोई आ, वो भी नहीं बोला कि आदिवासियों का दिन है, आप कैसे जीना है, कैसे क्या कर रहे हैं, ऐसा कोई संदेशा नहीं सुनाया है। इसलिए मैं बोलता हूँ कि कोई इस देश में कोई आज़ादी नहीं है। वो तो भारत का जो इकोनॉमिक्स है, जीडीपी, इससे ज़्यादा पैसा दे दिया है, एक घर में सब जमा किया है, तो पूरा देश तो भूखे भी मरेगा, बिना शिक्षा भी रहेगा, बिना बेकार भी हो जाएगा, बेकार हो गया है। ऐसी हाल भारत में है। तो सब लोगों को मैं कहना चाहता हूँ कि ग्राम सभा बना के उसका विरोध करो। हम आज़ाद नहीं हुए, काले झंडे लहराओ तो उसको उसकी शान ठिकाने आएगी। सब विरोध करने लगो, नहीं तो तो पूरा देश को ही ख़त्म करने वाले लोग हैं। सब इकट्ठे हुए। वो आज़ादी की जो चादर है, इसके नीचे बड़े बड़े गुंडे, बड़े बड़ी सरकार षड्यंत्र करने वाली बैठी है। उसको खोल के देखो तो नीचे वही लोग निकलेगा, दूसरा कोई नहीं निकलेगा।
ગંભીર કૃત્ય થયો છે, એને ન્યાય અપાવવા માટે અમે છેવડિયા, ગુજરાતના છેવડિયા ડાંગ જિલ્લામાંથી હું ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ તરીકે હું સમર્થનમાં જાઉં છું કે એ લોકોને ન્યાય મળે, કેમ કે વારંવાર અમારા આદિવાસી સમાજ પર આવી રીતે થાય છે. આજે જે અમે નીકળ્યા છે, જે રીતે મેં તમને કીધું કે અમારા આદિવાસી સમાજ પર ખૂબ શોષણ થાય છે. આજે આદિવાસીના એકતાને તોડવા માટે અત્યારે જે ઘણા સમય આવું બની રહેલો છે કે આદિવાસીના ઘણા છોકરાઓને એવી રીતે મારવામાં આવ્યું છે, એ લોકો મારીને નાખી દે છે, છતાંય પણ લોકો બોલવા તૈયાર નથી. અમને એવું લાગે છે કે આદિવાસીઓને ખાલી ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને વારંવાર આ જ વસ્તુ કરવામાં આવે છે. આદિવાસી આદિવાસી ભાઈઓ જ નાના નાના મોટા બારડોલી ટૂંક ગયા વર્ષ બારડોલીના અંદર પણ એવું જ બન્યું હતું કે ચોર સમજીને એ લોકોને ઘણો માર મારેલો હતો. આવી જ રીતે સુરતના અંદર પણ થયું, અમદાવાદના અંદર પણ ચોર સમજીને આ લોકોએ મારા મારામારી કરી હતી. એટલે આવી રીતે તે જ રીતે જે ચીખલી કસ્ટડી ડેથ થયેલું હતું, ત્યાં પણ અમારા આદિવાસી બે છોકરાઓનો ડેથ કરી નાખેલો. આવી જ રીતે આ પણ બે છોકરાઓનું જે એકદમ દેખાય છે કે એક સીધું મર્ડર જ છે, મર્ડર જ છે, છતાંય પણ તંત્ર કેમ ધ્યાન એના પર નથી લેતી? આદિવાસી સમાજ કોઈ આજે ભોળો નથી, આજે સમજદાર છે. આજે તમને એવું લાગે છે કે આદિવાસી સમાજ જોડે આવી અમે શરતી કરીએ છીએ, છતાંય પણ અમારા પર થતું નથી, તો આ તમે ભૂલ કરો છો. અમે આવીએ છીએ, આદિવાસી સમાજ એક મંચ પર આવશે તે દિવસ તમારી આખી હાલત બગડી જશે.
जय आदिवासी, जय जोहार। आज हम जा रहे हैं केवड़िया, जो हमारे भाव बंधु जो दोनों को बहुत मारा पीटा गया था, इसके वास्ते वो दोनों की डेथ हुई, उसकी श्रद्धांजलि का जो प्रोग्राम रखा है वो सभी आगे वालों को नज़र कैद किया गया है, कोई को डिटेन किया गया है, पर हम यहाँ तक आए हैं, शायद कौन सा गांव मालूम नहीं है, वालिया के आसपास में हम हैं और हमारे साथ में सभी है।
वालिया चौका रोड।
मैं एक जागरूक नागरिक की तरह हम आदिवासी पे जो अत्याचार हो रहा है इसकी वजह उसके लिए समर्थन में निकला हूँ, ना कोई पार्टी, क्योंकि हमारे आदिवासी हम जब तक इकट्ठा नहीं होंगे तब तक हम दूसरों को नहीं दबा सकते, क्योंकि हम पे बहुत सारा जुल्म होता है। हमारे आदिवासी भाई बंदियों को बहुत सारे सूरत में भी ऐसा हुआ और ये मणिपुर में भी हुआ ऐसा। हमारे जो सोशल वर्क है, हमारे जो ट्राइबल एरिया में बहुत सारा शोषण होता है, क्योंकि हमको जागना जरूरी है। हम अभी नहीं करेंगे तो कभी नहीं करेंगे। इसीलिए मेरा पूरा समर्थन है और मैं जा रहा हूँ हमारे भाव बंधु के श्रद्धांजलि में केवड़िया। हम यहाँ वालिया तक निकल आए हैं और और आगे जाएंगे।
જય આદિવાસી,
जय आदिवासी, जय जोहार।
જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.
જી.
આજે અમે અમારા આદિવાસી યુવાનોને જે સફારી પાર્કમાં અત્યાચાર કરીને મારી નાખવામાં આવ્યા, એમના શ્રદ્ધાંજલિ આપવા અમે જઈ રહ્યા છે અને અમે ગમે એમ પ્રયાસ કરીને ત્યાં સુધી પહોંચવાનો સો ટકાનો પ્રયત્ન છે. અત્યારે અમે રસ્તા વચ્ચે પહોંચી ગયા છે. અમે એકાદ કલાકની અંદર કેવડિયા સુધી પહોંચી જશું અને અમારી પૂરી ટીમ છે.
ઓકે.
અમારી જોડે ડાંગના પ્રમુખ શ્રી નિલેશભાઈ, વ્યારાના આગેવાનો, બધા અમે જોડે થઈને અમારી આખી ટીમ ત્યાં પહોંચી રહી છે શ્રદ્ધાંજલિ આપવા માટે. જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે,
જીતેંગે,
जीतेंगे
લડેંગે
જીતેંગે.
और लड़ेंगे और जीतेंगे।
और જીતેંગે.